જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં ને? નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. આજ થોડાક થોડાક નહીં પણ થોડાક જ કહેવાય, થોડાક મોડા ઉઠ્યા.
પ્રથમ તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? કે લઈ તો જવા નથી, નકર રજા હોય તો માણા ફરવા લઈ જઈ ગયા.
ચાલો આજ ફરવા જઈએ.
કઈ બાજુ લઈ જવા?
એ ના કહેવાય, જાય ત્યાં જોઈ લેવાનું.
હા, લે.
જાય ને ત્યાં જોઈ લેવાનું, બરાબર?
જાય તો અહીંયા જોઈ લેવાય, એમ થોડું હાલે.
એમ જ હોય ને.
એમ થોડું હાલે.
જઈ આપણે અહીંથી નીકળીએ ને તમારે તો હું ખાલી ફરવા જવાથી મતલબ ને, ગમે ત્યાં ના લઈ જઈએ.
હા, ફરવા જવાથી મતલબ એવું થોડું હોય.
એવું જ હોય ને મેડમ.
હા.
તમે કહેતા હતા ને ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ.
હા.
ચાલો, ફરવા કરતા આજે બહુ ઇમ્પોર્ટન્ટ ફરવાનું ગોઠવું છે.
કઈ બાજુ?
આ કહું?
હા, કયો ને, હવે તો કઈ જ દેવાય ને.
એક યુટ્યુબરને મળવા.
વાહ, સરસ. પહોંચીએ પછી મળીએ.
ચાલો, જય શ્રી કૃષ્ણ પરેશભાઈ.
જય શ્રી કૃષ્ણ, કેમ મજામાં?
મજામાં હો.
તમને મળીને ખૂબ આનંદ થયો અમને.
તમને મળીને ખરેખર ખૂબ આનંદ થયો.
ના ના, હારું ને આવ્યા તો.
બહુ મજા આવી દેવાંશભાઈને અને
હા, બહુ મજા આવી. હે devansh, કેમ છે બેટા?
જો દેવાંશભાઈ ની મજા આવી ગઈ.
હા,
દેવાંશભાઈને મજા આવી ગઈ આજે.
મુકેશભાઈ આવ્યા એટલે દેવાંશ હાથ.
અમે હસમુખભાઈ,
કેટલો ટાઈમ થી અમને એમ જ હતું કે તમારી આમ મુલાકાત લઈએ અમે, પણ અમને તો હજી રિયલમાં એમ જ થાય છે કે અમે તમને વિડીયામાં જ જોઈએ છે.
હા, રોજ વિડીયોમાં તો જોઈએ પણ આમ રૂબરૂ મુલાકાત કરી ને એમાં બહુ મજા આવી.
અમને હા, અમને હા, રૂબરૂ અમને એવું લાગતું જ નથી કે અમે તમને ફેસ ટુ ફેસ રૂબરૂ બેઠા ને વાતો ચીતું કરીએ છીએ.
હા, આવી રીતને
અને devansh માટે પેંડા લેવા છે. devansh લગભગ 2-3 પેંડા તો ખાઈ લીધા.
હા, એને પેંડાનો જ નાસ્તો હાલે છે અત્યારે.
હા, મારા દીકરાને
હા
રમકડા જલ્દી જલ્દીમાં લેવાના ને તો પેંડો કઈક મીઠાઈ લે કે ગમે એ છોકરું નાનો ખાશે એમ, એટલે થોડીક ખુશીથી
હા હા,
વિડીયોમાં જોઈએ અને રૂબરૂ મુલાકાતમાં જાજો બધો ફેર પડે.
જાજો ફેર પડે કઈક કઈક એમ.
ના ના, હારું ને આવ્યા તો તમને અમને મળીને આનંદ થયો.
હા
અને આપને સવારે નામ મને હસમુખભાઈ, આપને સવારે હસમુખભાઈ નો ફોન આવ્યો કે અદા તમારી મુલાકાત લેવી છે.
હસમુખભાઈ,
કીધું કઈ વાંધો નહીં, આવો અને આપણે મળી.
હા,
એટલે આપણે ડાયરેક્ટ વાડીએ જ આવ્યા. કીધું હાલો ઘરે, તો કે ના ના ઘરે નથી જવું, કે વાડીએ મજા આવશે.
આપણે વાડીનો થોડોક શોખ રહ્યો એટલે મેં
હા,
હા,
વાડીના વાતાવરણમાં જ મજા આવે એટલે,
તમારો વિડીયો લગભગ મોસ્ટ ઓફ વાડીનો જ હોય એટલે.
હા, વાડીનો જ હોય એટલે મેં કીધું વાડીએ જ જઈએ પેલા.
નયનાબેન, કેમ છે બધે?
અમારે બસ મજા.
મજા મજા હો, સારું છે ને?
સારું. અને આપણે ખેતી કરી છે એટલે આપણે રોજ વાડીએ જ ઉઠી
વાડીએ જઈએ.
વાડીએ જ હોય.
જવાનું હોય ખેડૂત.
તમને મળીને ખૂબ આનંદ થયો, એમ થયું અમે કે અમે તો મોબાઈલમાં જ જોઈએ છે તમને.
ખરેખર પરેશભાઈ તમને મળીને ખૂબ જ આનંદ થયો.
ના ના, હારું ને એકબીજા
અમને એમ જ થયું કે અમે તો
રૂબરૂ
મળી તો જ હારું.
હજી તમને મોબાઈલમાં જોઈએ એમ રિયલી અમને
એક યુટ્યુબર આરે ડાયરેક્ટ મળવું એટલે એક આમ સારું કહેવાય ને એમ.
તો એવું
ના ના, હારું ને ભાઈ, આવ્યા તો અમે રાજી છીએ, એમાં શું.
હા, કીધું હાલો
વાડીએ જોઈએ ઠંડા પવનમાં બેસવાની એવી મજા આવીને ચા પાણી પીધા, બહુ આગ્રહ કર્યો તમે, અમને ખૂબ ખૂબ આનંદ થયો તમારો.
બે આવવાની. હા,
કે તમને અમે મળ્યા, અમારો એવો તમે કિંમતી સમય તમારો અમને આપ્યો અમને, એટલે બદલ thank you, આભાર.
ના રે ના, કિંમતી સમય તો હવે અમે આ ખેતી જ કરી હી.
હા, પણ તોય અત્યારે આ તો ઉનાળો હે એટલે, બાકી તો
હા, અત્યારે તમારો કિંમતી,
નવરા જ છીએ.
ખેડૂને તો એવું હોય, અમારી પાસે તો સમય હોય જ.
હા ખેડૂને તો ભાઈ
અમારે કેમ કે કોઈને સમય અમે બંદોબસ્તમાં જ કોઈને હોય નહીં,
હા
સીઝન હોય તો વળી થોડુંક હોય, બાકી તો
તોય એમાંય 2 કલાક કાઢી હતી.
કાઢી શકીએ, પણ એ જરૂરી છે કારણ કે અમે અહીંયાથી તમે આટલો ટાઈમ અમને આપ્યો, અમારા માટે તો અમૂલ્ય કહેવાય એમ.
કાઢી હગિયા.
ના ના, સારું આવ્યા એટલું સારું કહેવાય, કારણ કે અત્યારે આપણે
હા,
માણાને ટાઈમ
હસમુખભાઈ ની રહેશે તો રાજકોટ.
અમને કેટલા ટાઈમથી અમને એવી મનમાં જિજ્ઞાસા હતી કે અમે નયનાબેન અને પરેશભાઈને મળીએ મળીએ, અને અમારું સપનું રિયલી સાકાર થયું આજે.
મળીએ. હા
ના ના, સારું ને આવ્યા તો અમને
હા,
હા, અને અમારું સપનું ફૂલ આમાં એમ થયું કે અમને રિયલી અમને મળી ગયા.
આનંદ થયો.
સરસ, thank you.
હા, હવે લઈ હું ખાઈ જાવ.
જોયું ને આપણું સરપ્રાઈઝ,
વાહ, સરસ હો. તમને આજ તો મને એમ થઈ ગયું કે તમે, હું એમ કહેતી હતી કે રોજ મને ક્યાંક લઈ જાઓ લઈ જાઓ,
મજા આવી ને?
બાકી સુપર હો, સુપર મજા આવી ગઈ હો.
ફરવા કરતા મજા આવી કે નહીં? આપણા સરપ્રાઈઝ હોવા જ હોય.
હા,
અમારી કદર ના કરી તમે, કદર કરતા શીખો.
એવું છે. મને તેમ કે તમે ક્યાં લઈ જાવ છો લઈ જાવ છો, મેં કીધું ક્યાં લઈ જાવ, મેં કીધું હા ના મજા આવે તો હકીકત આવી મજા તો મને કઈ આવી જ નથી,
ફરવા ગયા હોત તો આટલી મજા આવત? હા, તો અટામણીમાં નથી આવી ને એટલે.
કોઈ દી નહીં. કહું તો છું, અત્યાર સુધી કોઈ મજા નથી આવી.
હા, તો પછી
બોલો, સરસ, thank you.
એમ જોઈ ભાઈ, આપડા બધા ધબાકા જ હોય.
તો પણ
હું
દવા જોઈ હું કહ્યું ને કહેતી હતી આજે રજા છે, મેં કીધું ક્યાંક લઈ જાઓ લઈ જાઓ.
આજ રસા રજા રસા હું રજા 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 રજાનો પૂરેપૂરો ઉપયોગ કર્યો.
રજા નહીં રજા, તમે પણ હવે ખુશી થઈ ગઈ વધારે પૂરેપૂરો. એટલે આ શું છે આગળ ટ્રક લાગે ને,
ટ્રાફિક થોડોક લાગે.
ટ્રાફિક લાગે થોડું, માં કઈ દેખાતું નથી. જો હવે જલ્દી ઘરે પહોંચી જાય તો સારું.
હાલો હવે પહોંચી ગયા,
બહુ મોડું થઈ ગયું આજે આપણે.
હવે 5 મિનિટ છે.
સરપ્રાઈઝ જોતી હોય તો મોડું જ થાય ને કા.
થોડુંક સહન કરવું પડે,
સહન કરવું પડે, એમાં હું લે સહન કરવું પડે,
થોડુંક દુઃખ, વહેલા મોડું થાય, ગરમી, થોડાક તડકાના ગયા તા,
વહેલા મોડું થાય. તડકો ત્યારે તો બહુ જ તડકો હતો એમ તો
બધુંય કરવું પડે ને ભાઈ. લાડવા ખાવા હોય એમને મેવો ખાવો, કઈ પરસેવા વગરનો પરસેવો થોડોક આમ પાડવો પડે.
પારવો પડે પાડવો પડે.
મોજમાં આવી ગયા છે કા?
સપના સાકાર થાય એટલે મોજમાં જ આવી જાય ને પછી.
વાહ, સરસ એમ.
માણાને સપનું સાકાર, અચાનક કોક એમ કહે કે 10 કરોડની લોટરી લઈ ગઈ તો શું થાય?
પૈસા પૈસા પૈસાથી કાંઈ નથી. આપણે પૈસા તો એક જ બાજુ રે, રૂપિયાનું કોઈ.
પણ તોય અચાનક હાવ મારા જેવો હોય,
હા, તમારા જેવો, તમારા જેવો.
મારા જેવો હોય અને મને કોકનો ફોન આવે અચાનક કે ચાલો ભાઈ 10 કરોડની લોટરી લઈ ગઈ છે.
હા, તો તમે કેટલા ખુશ થઈ જાવ એમ.
હા, એમ તમને આ સરપ્રાઈઝ કહેવાય.
હા, સરપ્રાઈઝ કહેવાય.
એટલે આપણને તો હજી થોડીક વાર છે.
આમ જો આ રોડ હાઈવે કઈ આવશે?
ગાંઠિયાની મોજ, ગાંઠિયાની,
ગાંઠિયા ગાંઠિયા.
ગાંઠિયા, મરચું,
હાલો, મરચું, ચટણી અને ડુંગળી.
ચટણી. ચાલો બધા ગાંઠિયા ખાવા.
અંધારું અંધારું છે હાવ ઘણો. કેટલા વાગે આપણે નીકળ્યા? તેમ તો મોડું થઈ ગયું કા?
આપણે પણ જ્યાં હોય ત્યાં ગાંઠિયા ને ચા, ગાંઠિયા ને ચા મળવા જોઈએ. અને એમાંય રજા હોય,
ગાંઠિયા ચા એટલે કઈ નહીં કા, રખડવા સિવાય.
રજા હોય એટલે કાંઈક ને કાંઈક આપણે પાછું
આ જ લઈ ગયા સાહેબ હો, નકર કેટલા બુધવાર ને બદલે ગુરુવારે વયા ગયા.
એમાં એવું હોય ગાંઠિયાનો પછી એને આપણને ફાવે છે બરાબર, પણ ચણાનો લોટ પછી જાજો છોકરાઓને ન ખવાય
હા, હમ, હા હા, બસ લ્યો, હવે રેવા દ્યો, બહુ કહી દીધું હો, ના ખવાય.
એટલે એ ના જ ખવાય ને પછી તમે
કેમ હવે કઈ નાના છોકરા છે હતી ના ખવાય.
નાના જુઓ ને તમે.
હા, પણ મજા એમ આવી કા?
મજા આવી ગયો. ત્યાં ફોન મળ્યો
વાહ, સરસ. ભેગું મને ગિફ્ટ આપી દીધી ને, સરપ્રાઈઝ.
તો આપવી તો પડે ને પછી.
તો
મારે એકલાને ખાઈને શું કરવું? હું એકલા એકલા હું 50 ગ્રામ ગાંઠિયા ખાઈ શકું, પછી મને પચે નહીં જાજુ.
50 ગ્રામ પછી નહીં તો
એટલે મારે થોડીક આમ લાણી કરવી પડે.
લાણી કરવી પડે.